રાજીનામા એને દરેક બધાને ક્લબ કરીને એક રીતે ના જોઈ શકાય. There are so many reasons, અલગ અલગ કારણોથી થતા હોય. દરેક કારણ જોવા પડે, શું કારણથી છે. અમે જે આપે બે નવા રાજીનામાની વાત કરી એ બાબતમાં તો હજી મારે પણ એની ચર્ચા કરવાની છે, પણ હું એટ the same time તમને એવું જણાવીશ કે દરેક રાજીનામાને one to one case by case અમે જોવાના છીએ કે ભાઈ કોઈ પણ નવું રાજીનામું હોય કે what are the reasons. કોઈની હેલ્થ ના બરાબર હોય અને ના ખેંચવા માંગતા હોય ને એને કાયદા પ્રમાણે અલાઉડ હોય તો we have to અલાઉ, એને અલાઉ કરવું જ જોઈએ કોઈને પણ. એટ the same time કોઈને કોઈ નાના મોટા ઇશ્યુઝ હોય તો અમારી જવાબદારી છે અને અમે એ બાબતમાં ખૂબ ઓપન છીએ કે કોઈને નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમે એમને સાથે સહકાર આપી. આ સંસ્થાથી આપણે લોકોનું ભલું કરવાનું કામ કરવાનું છે. આ સંસ્થા થકી આપણે બેસીને લોકોને સેવા આપવાની છે. એની માટે જેની પણ જરૂરિયાત હોય અને જેને પણ કામ લેવાનું છે એને અમે સાથે રાખીએ અને સહયોગ સાથે અમે આમાં લઈશું. પણ રાજીનામા બાબતમાં હું ફરીથી હું મારું સ્ટેન્ડ રીઇટરેટ કરું છું કે કેસ ટુ કેસ જોવું પડે, એના કારણો જોવા પડે અને એ કારણોની અંદર આપણે માની લો કે બીમાર જ છે, કોઈ એક્સ્ટ્રીમલી બીમાર છે, તો પછી એને એને બિચારાને એને પણ આપણે પરેશાન ના કરી શકીએ. પણ આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરી શકે એમ છે, એને કોઈ રીતે નાનો મોટો પ્રોબ્લેમ છે, તો સંસ્થા તરીકે અમે અમારા કર્મચારીઓની સાથે રહીશું અને સહકાર આપીશું.
સર, મોટાભાગની કામગીરી અત્યારે ઇન્ચાર્જ થ્રુ ચાલે છે, તો નવી ભરતી અંગે શું કાર્યવાહી ચાલી રહી છે?
સાહેબ, સરકારમાં સાહેબ કોઈ રજૂઆત?
એ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ કે જે જે ખાલી પડતું જાય. જુઓ, it is a process. આજે રાજીનામા છે, કાલે રિટાયરમેન્ટથી પણ ખાલી પડે પ્રોસેસ. આજે કોઈ એજ થશે તો એ રિટાયર્ડ પણ થશે અને એક સર્ક્યુલર પ્રોસેસ ચાલતી જ રહે, હંમેશા ભરતી નવી કરવી પડે. એટલે અમે પણ સંસ્થા તરીકે પણ એ અમે એક એનાલિસિસ કરીશું કે અમારા મિનિમમ મહેકમ ક્રાઇટેરિયા જે અમારે મેન્ટેન કરવું પડે એની અંદર જે કોઈ બાકી હોય એમાં કેમ કરીને જલ્દીથી ભરતીની પ્રોસેસ કરીશું. એ કાયદાની મર્યાદામાં જોવું પડે કોઈ પણનું. હા, અમે એ છેલ્લે એ જોતા હોઈએ છીએ કે ભાઈ કોઈ તપાસ છે કે નહીં, એ પણ એક that is one of the criteria. મેં આપને કીધું કે દરેક રાજીનામાને અમે કેસ કોઈ નવા વસ્તુઓ જે જો જે થઈ ગયા છે એ લોકો છોડી ગયા છે, પૂરું થયું. જે લોકો નવા આપી રહ્યા છે એને અમે એક એકના કેસ ટુ કેસ બેઝિસ ઉપર અમે એમના કારણોને એનું એનાલિસિસ કરીશું, જોઈશું જેને અમે એને કન્વિન્સ કરી શકાતું હોય, કોઈને નથી જેને ખરેખર નથી થઈ શકે એવું. અને એટ the same time આ રાજીનામાથી જગ્યા પડે છે, કાલે રિટાયરમેન્ટથી પડતી હોય તો એને નવી ભરવી પડે, એ પણ પ્રોસેસ કોર્પોરેશન હંમેશા કરતી રહેશે.
સાહેબ, એકત્રીસ ડિસેમ્બર ફાયર ફાયર બ્રિગેડના ચીફ, એમને પણ છેલ્લો તારીખ છે આ.
અમે અમારી સર્વિસીસ મેન્ટેન એ પણ એક એક મેં કીધું ને, અમે બધાની સાથે વન ટુ વન અમે કરી રહ્યા છીએ, કરી પણ છે, જેને સમજાવી શકાય એને સમજાવી પણ છે. જે અમને જે લાગે છે કે જેને અમુક હવે કોઈ હેલ્થ હોય તો વી કેનોટ જસ્ટ. એવી જ રીતે કોઈને સામાજિક કારણો હોય, આ તો એક જસ્ટ હું ઉદાહરણ તરીકે તમને કહું છું કે કોઈના બાળકો બહાર ભણતા હોય ને એને નથી અહીંયા રહી શકે એમ અને પૂરું થતું, તો પછી હવે આપણે પણ એક it is a humanly we have to Have human approach કે ભાઈ હા ભાઈ ઠીક છે બસ.
જી જી.
સાહેબ, અગ્નિકાંડ.
કામ છે ને, કામનું ભારણ આપને જણાવીએ કે એ હોય છે અને કામ તો સી દરેક વ્યક્તિ, તમને પણ આપને આપને પત્રકાર તરીકે કામનું ભારણ નથી, મને નથી કમિશનર તરીકે, બધાને રહેવાનું છે. કામ તો હવે વધતું જવાનું અને વિષયો નવા નવા વધતા જાય છે જે પહેલાં આ પહેલાં હતા જ નહીં કોઈ દિવસ. આજથી પચીસ વર્ષ પહેલાં મોબાઈલના ટાવર નહોતા આવતા, હવે મોબાઈલના ટાવર આવે છે તો હવે એનું એક કામ વધ્યું. આજથી પચીસ વર્ષ પહેલાં રોડ નહોતા આટલું બહાર આપણે જવાતું, હવે રોડ નેટવર્ક વધ્યું આપણું, એટલી પ્રજાની એક્સપેક્ટેશન્સ હતી. કામનું ભારણ રહેશે બધાને, પણ એને સાથે રહીને અમારો કોર્પોરેશનમાં અમારો ધ્યેય એવો રહે કે એક સારું વાતાવરણ રહે અને બધા લોકો સારી રીતે કામ, અને જે કોઈ રાજીનામું આપે એ વ્યક્તિને અથવા કોઈને પણ અમે એમને રિઝનેબલ લેવલ ઉપર અમે એમને સહકાર આપીએ, રિઝનેબલ વસ્તુઓ ઉપર સાથે ચર્ચા કરીએ અને પ્રજાને સારામાં સારી સુવિધા આપી શકાય એવો પ્રયત્ન.